રાધનપુરમાં કોળી સમાજ દ્વારા બંધારણ ઘડાયું છે. મોંઘવારીને ધ્યાનમાં રાખી અને આ બંધારણ ઘડવામાં આવ્યું છે. સામાજિક પ્રસંગોમાં કુરિવાજો ડામવા માટે પંદર જેટલા નિયમ ઘડવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત કોળી ઠાકોર સમાજ દ્વારા પણ નિયમો ઘડવામાં આવ્યા હતા. ત્યારે સગાઈમાં વર પક્ષ તરફથી એકવીસ વ્યક્તિઓ જ જઈ શકશે. આ ઉપરાંત લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ લગાવાયો છે. હલ્દી રસમ, પ્રી વેડિંગ શૂટિંગ અને ફોટોગ્રાફી પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગે કન્યા પક્ષે સોના અને ચાંદીના દાગીના આપવાના રહેશે. ઝાંઝરી, ચૂડી, મંગળસૂત્ર અને ચુન્ની આપવાનો રિવાજ રહેશે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં આ તમામ મુદ્દા છે તેને ઘડવામાં આવ્યા છે. સાદગી સાથે હવે પરંપરાનો સંગમ તે પ્રકારે તેમના દ્વારા સમાજને અનુલક્ષી નિયમો ઘડવામાં આવ્યા છે. રાધનપુરમાં સામાજિક ક્રાંતિ કહી શકાય છે, કારણ કે સમાજની અંદર જે જૂની રૂઢિ અને જે રિવાજો હતા તેને હવે છોડવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ મોંઘવારીને ધ્યાનમાં રાખી નવા નિયમો ઘડવામાં આવ્યા.
એમાં એક બી જણાને જવાનું. બે સગાઈમાં ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નારિયેળ, એક જોડી કપડાં આપવાના રહેશે. સગાઈમાં દીકરીઓને મોબાઈલ આપવા પર પ્રતિબંધ લગાવેલ છે. જાનમાં સનરૂફ.